ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ યોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ ત્રાણું, પોઈન્ટ નંબર વન, પ્રથમ પ્રકરણનું અઠ્ઠાવનનું વચનામૃત. પૂર્વ સંસ્કાર. શું કીધું? પૂર્વ સંસ્કાર. એટલે એમ અઠ્ઠાવનમાં એમ કીધું, જેવા મોટા પુરુષને તમે જાણો એવા આપણને એ કરી દે, તોય પણ એ વસ્તુ અપાર છે. નિષ્કામી, નિર્લોભી, નિર્સ્વાદી, નિસ્નેહી, નિર્માની. ક્યારે થાય? તો જેના ભગવાન નિર્માની ભગવાન એના ભક્તોને કેમ જોઈએ માન. નિષ્કામી થાય, વાસના છે ને એ એને બંધન કરે નહીં. માયા છે ને અનાદિ પાંચ વસ્તુ જ રહેવાની છે: જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, પરબ્રહ્મ. પાંચ વસ્તુના જ રહેવાની છે. પણ સ્વામી કે મોટાની દયા હોય તો એને કામ વાસના પીડે નહીં, ટળે નહીં. સમજાણું? મૂળમાંથી ન જાય, અને મૂળમાંથી જાય તો પાંચ વસ્તુ અનાદિ છે, એ એક વસ્તુ ખોટી થઈ જાય. તો વસ્તુ ખોટી થઈ જાય. સ્વામી કે વાસના જણાય પણ જન્મ મરણ ભોગવાવે એવી રે નહીં. છેલ્લા પ્રકારનું અઢારનું વચનામૃત. બે દ્રષ્ટાંત દીધા. જેમ પૂછલે ઢોર હોય અને તમે છીંગડે પૂછલે જાળી જાળી રાખો ત્યાં રે મુગ્ધ પડી જાય. ઝુંડી ડાંગર એટલે કંબોદ, એ વાવો તો ઉગે નહીં પણ ખાવામાં આવે. હા, જૂની ડાંગર છે ને એને ભાત બહુ સારો થાય. વાવો તો ઉગે નહીં પણ જમવામાં આવે. એમ સ્વામી કે વાસના જણાય ખરી પણ એ વાસના એને જન્મ મરણ ભોગવાવે એવી રે નહીં.
નિર્લોભી એટલે લોભ એટલે શું કહેવાય? ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી કે સંતો આપણા ગામમાં આવ્યા હોય, મોટા પુરુષ આવ્યા હોય અને આપણે જો ખેતીનું કામ મૂકી દર્શન કરવા, સમાગમ કરવા ન જઈએ તો એ લોભ કહેવાય. શું કીધું? કયો જી કયો?
મોટા પુરુષ ગામડે આવ્યા હોય ને આપણે વાડીનું કામ મૂકીને
ગમે, આ તો ખાલી દ્રષ્ટાંત મુખ્ય જે હોય, દર્શન કરવા ન જાય એ લોભ કહેવાય. બીજું સ્વામી કે વ્યવહારની અંદર શું કરવાનું? સાર અસારનો વિવેક. ઉડાવ અને ઉદાર. તમે સંસારના માર્ગમાં બીજા વાપરો એ શું કહેવાય? ઉડાવ કહેવાય. એ વસ્તુ તમે ધર્માદમ માગો તો શું કહેવાય? ઉદાર કહેવાય. વ્યવહારમાં કરકસર કરવાની. શું કીધું? વ્યવહાર કરો ને એમાં બને ત્યાં સુધી બે પૈસા બસે અને વસ્તુ ખોટી ના આવી, નકર તમે જાજુ ઉતારવા જાઓ તો ડુપ્લિકેટ આવી જાય, એમ થઈ જાય. અને એ વસ્તુ તમે ધર્માદામાં આપો ને તો એ લોભ ન કહેવાય, પણ વ્યવહારના માર્ગમાં વાપરો તો એ લોભ કહેવાય. વ્યવહારમાં કરકસર કહેવાય. બે ભાઈઓ હોય, કામતા હોય અને જો વ્યવહાર કરનારો સુજાણ હોય તો સ્વામી કે કરકસર છે ને એ ત્રીજો ભાઈ કહેવાય. એમને કામીને આપે, ખાવા દેવું નહીં, કપડાં દેવાની, કાંઈ નહીં દેવાનું. લોભ આને કહેવાય. ગોપાળાનંદ સ્વામી કે સાધુ આવ્યા હોય દર્શન કરવા, કથા વાર્તામાં ન જવાય એ લોભ કહેવાય. પણ વ્યવહારના માર્ગમાં એ કરકસર કહેવાય, એ લોભ ન કહેવાય. સમજે ને? લોભ ક્યાં કીધું? ભગવાનના માર્ગમાં હોય ને, કોઈ પાંચ રૂપિયા જતો ભાઈ એટલા નહીં ઓછા દો એ લોભ. ભાઈ પાંચ ને દસ આપી દો, હા, ભગવાને ઘણું દીધું છે અને ભગવાન દીધેલું છે. જો એમ નિષ્કામી સ્વામી કે નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની સમજે તો પોતે એના વિકાર થકી રહિત થઈ જાય અને પાકો સત્સંગી થાય. પાકા હરિભક્તનું લક્ષણ ઓલો હોય એ નબળી વસ્તુમાં સમજે મૂંઝાય અને વૈરાગવાળો હોય એ સારી વસ્તુ મળે તો એમાં મૂંઝાય.
જેવું તું મળે. જો કપડાનો ધર્મ હું શરીરને ઢાંકવાનો કે બીજું કાંઈ? મુક્ત સ્વામી કે બે વાર ઘોડે ચડવાનું, સારા કપડાં હોય તો કાં એટી ગેટીમાં બોગસ ચશ્મા, ખોટી ઘડિયાળ, બોગસ ચશ્મા કા ગોગન. સ્વામી કે તમે જે છે દેખાડવા માટે, તમને તો દેખાતું નથી કાંઈ. બોલો, તમે સહમાં પહેરે તમને દેખાય? મને દેખાય. તે સહમાં કેના માટે છે? બીજાને દેખાડવા. આમ સ્વામી બાપા કહેતા, ચોખ્ખું ગુજરાતી. તમને જ દેખાતું નથી અરીસા સિવાય. અરીસો હોય તો તમને દેખાય, બરાબર? અરીસો ન દેખાય. એટલે સંકલ્પ છે ને ટળે નહીં, પણ સંકલ્પ એને જન્મ મરણ ધરાવે નહીં. સમજાણું? અને સ્વામી કે જો વાસના ટળી જાય તો સુખ સૂર્ય, અને બીજા ભગવાનના ભક્તો હોય એને અવગુણ લે. અરે ગુણાતીતાનંદ સ્વામી કે દોષ છે એ પણ ગુણ છે, અને ગુણ છે એ દોષ છે. ગુણ હોય ઘટતા જાય એ દોષ કહેવાય, અને દોષ હોય અને વધતા જાય સત્સંગમાં તો એ ગુણ છે. દોષ હોય એને કરી દીન આધીન રહેવાય, ભગવાનની પ્રાર્થના થાય, મોટાના આગળ નમતો રહે, હા, માન ટળે ભાવે. જો સમજ્યા? નમતો રહે. પણ એમાં આપણે આગળ વધી તો એમ ઓહો કે આ સંકલ્પ થાય છે, આમ થાય તેમ, શું થાય, તો એ માણસને હતાશ પામી જાય, હિંમત હારી જાય. ઓહો હવે આમાં તો કાંઈ પૂરું નહીં થાય કે આમાં કંઈ પૂરું નહીં થાય. જો એટલે સંકલ્પ જોઈ મહારાજ કે બીવું નહીં. પ્રથમના તે બત્રીસમાં રાખ્યા જો. હા, એ તો એનો ભાવ છે, એનો સ્વભાવ છે. એટલે સ્વભાવ છે, પ્રકૃતિ છે, વાસના છે, એ આપણા ભજનમાં આવે નહીં. નિર્લોભી સમજો, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની.
સત્સંગમાં પાકો હરિભક્ત થઈ જાય એના લક્ષણ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ પણ વિષય સારા હોય એમાં મૂંઝાય અને નબળો હોય એને નબળું મળે એમાં મૂંઝાય. પેલો સારા મૂંઝાય. લોહિયાના સત્તરમાં એક વિષયનો અભાવ હોય કેમ જણાય? આવ્યું હતું ને કે નહીં? નહોતો નહોતો તમે વડતાલમાં પહેલા દિવસ પ્રવચનમાં બોલો, નબળામાં મૂંઝાય, સારા મૂંઝાય, બસ. એટલે પ્રથમનું અઠ્ઠાણું વચનામૃત બહુ સરસ. દેહ, કુસંગ અને પૂર્વ સંસ્કાર. દેહે કરીને ગાઢ થયા હોય આત્મા આત્માને વિચાર ટળી જાય. કુસંગ થયા હોય સત્પુરુષ સમાગમ, અને સત્પુરુષ સમાગમ ન મળે છતાંય ન ટળે એ પૂર્વજન્મ સંસ્કાર જાણવાના. જો પછી સ્વામી કે એના પર કે ટળે ખરા, પણ અતિશય દાખલો કરો તો આ જન્મના સંસ્કાર ટળી જાય. અને પૂર્વના સંસ્કાર બહુ દાખલો કરો ત્યારે માનમાં ટળી તો જાય. સમજાણું? જેવા આપણે એને સમજીએ એવા આપણને કરી દઈએ તો એ વસ્તુ અપાર. માણસે એને આકૃતિ ન ફરે, એને ગુણધર્મ. મોટાને કામી સમજે તો કૂતરા જેવો કામી થાય. એટલે કૂતરાને આકાર ન હોય પણ કૂતરા જેવાનો સ્વભાવ થઈ જાય. માણસ કહે ને આ ગધેડા જેવો છે, એટલે ગધેડો છે તો શું ગમે? ગધેડાનો સ્વભાવ હું હાલતો હોય પટો મારતો જાય. હા, એને મુખ્ય બિઝનેસ. હા, કયું કહેવાય? મુક્ત સ્વામી. બસ, એનો સ્વભાવ કહેવાય. કૂતરાનો સ્વભાવ નહીં, બટકું ભરવાનો. હાલતો જાય બટકું ભરતો જાય. સમજાણું? એટલે બટકા ભરે ને એ બધા સમજી લેવાના. કોણ બટકું ભરે? હે, તો બસ શ્વાન હોય ને, કા શું કહેવાય? શ્વાન. સારો શબ્દ ભરે કા?
એટલે શાસ્ત્ર છે એ સમુદ્ર છે. સમુદ્રમાં અનેક રત્ન હોય. તમને જેટલા તમે વિકાસ કરો એટલી બુદ્ધિ એટલા અર્થ થાય. સમજો ને? તમારામાં કેટલી બુદ્ધિ છે એ પ્રમાણે તમે એનો અર્થ કરી શકો. શાસ્ત્ર સમુદ્ર છે. સમુદ્રમાં બધા રત્ન હોય, હીરા, માણેક, આ તે કોડી, કોડા હોય ને, કોડા જોયા? તો સ્વામી કોઈક કહેતો જ કહેતા એક ભાઈ લેવા ગયો તો કોડા લઈ આવ્યો. પછી ઘણી વપરે બધા એટલે પછી ગામડામાં નાખી દીધા. તો કથામાં બધા આવે ને એ જ આવે કે બધા એ કોઈ કથામાં કહેતો હતો એમ, સમજ્યા ને? મોટી મોટી સિટીમાં ગયા પછી વધ્યા તો ક્યાં નાખવા હવે? અરે સમુદ્ર છે, સત્સંગ છે, એમાં બધાય રત્ન હોય, સમજ્યા ને? એમ સત્સંગની અંદર આ લોકના હોય, ગોલોકના, વૈકુંઠના, સિદ્ધિ, મધિકાશ્રમ, મહાપુરુષ, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, વૈરાટ અને અક્ષરધામ, એ બધા એના મુક્તો આ સત્સંગમાં હોય. આ સમુદ્ર છે, સમજ્યા ને? એમાં હીરા, માણેક, પુખરાજ, હા, સોનું, ચાંદી બધું હોય. સેવટ ગારો અને સેવટ કોડા. અરે ગધેડો ન થાય પણ એનો સ્વભાવ કૂતરા જેવો ને એનો સ્વભાવ થઈ જાય. વાસના ટળે એકાંતિક કહેવાય. નિર્વાસનિક છે એ પણ એકાંતિક કહેવાય. સુરીર છે એ પણ એકાંતિક કહેવાય. હમ ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ ચાર છે એ પણ એકાંતિક કહેવાય. પછી હિંમત, મધ્યના સોળમાં કહેવાય, હિંમત છે એ પણ એકાંતિક છે. જોયું કેટલા આવ્યા? બોલો, એકાંતિક એના અર્થ કેટલા થયા? હિંમત હોતી વાત કરવી એ પણ એકાંતિક કહેવાય. મારે કે હિંમત વિનાની વાત કોઈ દી કરવી નહીં, અને જે દી થઈ જાય તે દિવસ શું કરવાનું? બોલો બોલો, ઉપવાસ કરવાનો. બરાબર. એટલે ઉપવાસ એટલે શું? વાઘ કેનો છે? શરીરનો છે?
બોલો તો હા, તો ઇન્દ્રિયનો આહાર નહીં કરવાનો, અનાજ નહીં ખાવા એમ નહીં. બોલો, ખબર પડી? પછી તમે ઉપવાસ કરો, અનાજ ખાવ ને તો શરીરને નુકસાન ઓલું કરીએ, અન્યાય થયો. હિંમત વિનાની વાત કરવી, હિંમત કે એ એનું કે સમજ્યા, થોડ દેહનું નથી, સંકલ્પ સૂક્ષ્મ દેહનું છે. એટલે મહારાજ કે જેનો વાંક હોય એને આપણે દંડ દેવાનો તો ન્યાય કહેવાય, તો કે ભાઈ ઓલો અન્યાય કહેવાય એમ. સમજાણું? એટલે પ્રથમનું અઠારનું વચનામૃત, હા, પહેલી કથા આવી ખબર, બહુ સરસ. આનંદ સ્વામીના બે પ્રશ્નો છે, એક મુક્તાનંદ સ્વામીનો છે, એક મહારાજનો છે. ડિટેલમાં બહુ ઉત્તર ખબર પડે, બહુ આમ આખો દી હલ્યા કરે, ખૂટે જ નહીં એમાંથી. એક પ્રશ્ન બધું આખો દી કથા કરો ને આખો દી હલ્યા કરે. સ્વામી બાપા કહેતા, સ્વામી કે વેરાવળમાં હતા ત્યારે પ્રથમનું કેટલું પાંચમો, એની કથા મેં આઠ દિવસ કરી એક ધારી. પાંચમું વચન જોયું ને કેવડું છે, દરિયા જેવડું. હે, એના પર એક આઠ દિવસ કથા કરી. બોલો, જોયું કેટલુંમાંથી નીકળતું છે? જેમ જેમ ખોદો એ ઊંડું જાય, જેમ જેમ ખોદો જો આઠ દિવસ રાધિકા સહિત શ્રી કૃષ્ણ ભગવાન એનું ધ્યાન કરવું. ધ્યાન કરતાં મૂર્તિ હૃદયમાં ન દેખાય તો પણ ધ્યાન કરવું, પણ કાયર થઈ એ ધ્યાનને મૂકી દેવું નહીં. એવા જે ભક્તો છે એના પર ભગવાન રાજી થાય છે. એટલું છે. પણ સ્વામી કે ઘણી વાર કહેતા, સામે પાત્ર હોય ને આપણે વાત ન કરવી હોય ને તો સહેજે નીકળી જાય, અને એવા સામે બેઠા હોય કોડા જેવા, વાત કરો ને તો એ વહી જાય. હા, વાત કરવી હોય ને તો નીકળે નહીં. અને ઓલો સ્વામી બાપા કે આપણા ખિસ્સામાં પૈસા હોય ને આમ મારે કાઢી લે. સ્વામી કે તમારી પાસે છે ને પૈસા હું કાઢી લઉં, તમને ખબર ન પડે. એટલે આપણા અંગની જે વાત હોય ને એ પોષણ આપે એમ. સમજાણું? આપણું કયું અંગ છે એના માટે વાત કરે, અને તમારા હૃદયમાંથી જે હોય એ બધું આવી જાય.
પૈસા તો ખાલી ખિસ્સો એમ કહેવાય, પણ તમને શું તમારા અંતરમાં ગમે છે, શેના પર તમે રુચિ છે, એ અંગ ઉપર, એ વિષય પર વાત કરે એટલે વાંધો ન આવે. સહજાનંદ સ્વામી મહારાજની.